શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14મો, ગુણત્રય વિભાગ યોગ. આજે આપણે શ્લોક ક્રમાંક 15 સમજીએ. આ શ્લોકમાં ભગવાન કહે છે કે રજોગુણ વધ્યો હોય અને ત્યારે મનુષ્યનું મૃત્યુ થાય તો એ આગલા જન્મમાં કઈ યોનિમાં જન્મશે, એનું વર્ણન ભગવાને આ શ્લોકમાં કર્યું છે. તો ચાલો આપણે જોઈએ આજનો શ્લોક. શ્રી ભગવાન ઉવાચ, રજસી પ્રલયં ગત્વા કર્મસંગેષુ જાયતે, તથા પ્રલીનસ્તમસી મૂઢયોનિષુ જાયતે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે વખતે રજોગુણ વધ્યો હોય, એટલે કે જે સમયે રજોગુણ વધતો હોય એ સમયે મૃત્યુ પામીને કર્મસંગીઓમાં એટલે કે કર્મોમાં આસક્તિ રાખનારા માણસોમાં જન્મે છે, તથા તમોગુણ વધ્યો હોય ત્યારે મનુષ્ય મરણ પામે તો તે જંતુ પશુ જેવી મૂઢ યોનિઓમાં જન્મે છે. રજસી પ્રલયં ગત્વા કર્મ સંગીષુ જાયતે. સ્વામી રામસુખદાસજી કહે છે કે અંત સમયે જે કોઈ પણ મનુષ્યમાં ગમે તે કારણથી રજોગુણની લોભ પ્રવૃત્તિ, અશાંતિ, સ્પૃહા વગેરે વૃત્તિઓ વધી જાય છે અને એ જ વૃત્તિના ચિંતનમાં તેનું શરીર છૂટી જાય છે, તો તે મૃતાત્મા પ્રાણી કર્મોમાં આસક્તિ રાખવાવાળા મનુષ્યોમાં જન્મ લે છે. જેના આજીવન શુભ કર્મ અને શુભ આચરણ છે, જેના સારા ભાવ રહ્યા છે, તે જો અંતકાળે રજોગુણ વધતા દેહ છોડીને જાય તો મર્યા પછી મનુષ્ય યોનિમાં જન્મ લેવા છતાં પણ તેના આચરણો અને ભાવ સારા જ રહેશે, તે શુભ કર્મો કરવાવાળો જ થશે. જેનું સાધારણ જીવન રહ્યું છે તે જો અંત સમયે રજોગુણની લોભ વગેરે વૃત્તિઓ વધતા દેહ છોડી જાય તો તે મનુષ્ય યોનિમાં આવીને પદાર્થ, વ્યક્તિ, ક્રિયા વગેરેમાં આસક્તિવાળો જ થશે. તેના જીવનમાં ક્રોધ, કામ વગેરેનું જ પ્રધાનતા રહેશે. અને તે જો રજોગુણ વધતા દેહ છોડે છે તો તે મનુષ્ય યોનિમાં જન્મ લેવા છતાં પણ આસુરી સંપત્તિવાળો જ થશે. એટલે કે એમ થયું કે મનુષ્ય લોકમાં જન્મ લેવા છતાં પણ ગુણોના તારતમ્યથી મનુષ્યના ત્રણ પ્રકાર થઈ જાય છે, ત્રણ પ્રકારના સ્વભાવવાળા મનુષ્ય થઈ જાય છે. પરંતુ તેમાં એક વિશેષ ધ્યાન આપવાની વાત એ છે કે રજોગુણની વૃદ્ધિ થતાં દેહ છોડીને ફરી મનુષ્ય બનવાવાળા જીવો ગમે તેવા આચરણોવાળા કેમ ન હોય, તે બધામાં ભગવત પ્રદત્ત વિવેક રહે જ છે. આથી પ્રત્યેક મનુષ્ય એ વિવેકને મહત્ત્વ આપીને સત્સંગ, સ્વાધ્યાય વગેરે દ્વારા આ વિવેકને ધારણ કરીને સંસારથી પર થઈ શકે છે.
તથા પ્રલીનસ્તમસી મૂઢ યોનિષુ જાયતે. અંતકાળે જે કોઈ પણ મનુષ્યમાં ગમે તે કારણથી તમોગુણ વધી ગયો હોય, એટલે કે પ્રમાદ, મોહ, અપ્રકાશ વગેરે વૃત્તિઓ વધી જાય છે અને તે વૃત્તિઓનું ચિંતન કરતો રહીને દેહ છોડે તો તે મનુષ્ય પશુ, પક્ષી, કીટ, પતંગ, વૃક્ષલતા વગેરે મૂઢ યોનિમાં જન્મ લે છે. આ મૂઢ યોનિમાં મૂઢતા તો બધામાં રહે છે, પરંતુ તે ન્યૂનાધિક રૂપે રહે છે. જેમ કે વૃક્ષલતા વગેરે યોનિઓમાં જેટલી અધિક મૂઢતા હોય છે એટલી મૂઢતા પશુ, પક્ષી વગેરે યોનિમાં હોતી નથી. સારા કામ કરવાવાળો મનુષ્ય જો અંત સમયે તમોગુણની તાત્કાલિક વૃત્તિ વધતા દેહ છોડીને મૂઢ યોનિમાં ચાલ્યો જાય તો પણ ત્યાં તેના ગુણ અને આચરણો સારા જ રહેશે. તેનો સ્વભાવ શુભ કર્મ કરવાવાળો જ થશે. જેમ કે ભરત મુનિનું અંત સમયે તમોગુણની વૃત્તિમાં એટલે કે હરણના ચિંતનમાં શરીર છૂટ્યું તો તેઓ મૂઢ યોનિવાળું હરણ બની ગયા. પરંતુ એમના મનુષ્ય જન્મમાં કરેલા ત્યાગ અને તપ હરણના જન્મમાં પણ તેવાને તેવા જ ચાલુ રહ્યા. તેઓ હરણની યોનિમાં પણ પોતાની માતાની સાથે ન રહ્યા. લીલા પાંદડા ન ખાઈને સૂકા પાંદડા જ ખાતા રહ્યા. આવી રીતે ભરત રાજાની હરણના જન્મમાં હતી તેવી સાવધાની મનુષ્યોમાં પણ બહુ જ ઓછી હોય છે. રજોગુણમાં રાગ હોવાને કારણે કર્મસંગીષુ જાયતે એમ કહ્યું છે. ક્રિયા રજોગુણ તો ગુણાતીતમાં પણ હોય છે. પ્રકાશંચ પ્રવૃત્તિંચ. પદાર્થ, ક્રિયા અથવા વ્યક્તિ કોઈમાં પણ રાગ થઈ શકે છે તો તે કર્મસંગી મનુષ્ય યોનિમાં જન્મ લેશે. મનુષ્ય સ્વાભાવિક કર્મસંગી છે, કારણ કે કર્મ કરવાનો અધિકાર મનુષ્ય યોનિમાં જ છે. કર્માનુબંધીની મનુષ્ય લોકે. આમ આ શ્લોકમાં ભગવાને કહ્યું છે કે જ્યારે રજોગુણ વધ્યો હોય અને મનુષ્યનું મરણ થાય ત્યારે એ કેવી મૂઢ યોનિઓમાં જન્મે છે એ ભગવાને આ શ્લોકમાં બતાવ્યું છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિક છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.